Rajkot જિલ્લાના ધોરાજી ખાતે સાંસદ મનસુખ માંડવિયાની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ધોરાજી, ઉપલેટા અને ભાયાવદર નગરપાલિકા વિસ્તારમાં વિકાસના વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત પાણીની પાઇપલાઇન, ધોરાજી જૂનાગઢ વચ્ચે ઓવરબ્રિજ બનાવવાના ખાતમુહૂર્તની સાથે સાથે સીડીપીઓ કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા સહિતના રાજકીય આગેવાનો પણ જોડાયા હતા.
આ કામોની અંદર મુખ્ય એક મહત્વની વાત કરું કે એક આનંદની વાત થાય એવી કે ધોરાજી નગરપાલિકા વિસ્તારમાં અમૃત યોજના ટુ પોઈન્ટ ઝીરો, એટલે કે આ અમૃત યોજના રાજ્ય સરકારની છે, એમાં ઓગણત્રીસ એટલે લગભગ ત્રીસ કરોડના ખર્ચે પાણી પાઇપલાઇન અને બીજું આપને ખબર છે કે ફાટક મુક્ત ગુજરાતનું અભિયાન આજે આપણા મુખ્યમંત્રી દ્વારા ચાલી રહ્યું છે. તો ફાટક મુક્ત અભિયાન અંતર્ગત લગભગ પચીસ કરોડ ઉપરની રકમની આપણે ઓવરબ્રિજ અહીંયા ધોરાજી જુનાગઢ રોડ ઉપરની ફાટકે નું આજે બંનેનું ખાતમુહૂર્ત થયું છે. અને આપણી એક બાળકો માટેની જે સીડીપીઓ આઈસીડીએસ વિભાગ હોય આખો, એના સીડીપીઓ કચેરી, નવી સીડીપીઓ કચેરી લગભગ પચીસ લાખના ખર્ચે એ તૈયાર થઈ ગઈ, એનું લોકાર્પણ માન્ય મંત્રીશ્રી આપણા મનસુખભાઈ માંડવિયા દ્વારા થયું છે.